નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/9/2024ને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. તો આ ઉપરાંત આગામી વરસાદને લઈને હવામાન વિભાગ, આ ઉપરાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદ વિરામના મૂડમાં લાગી રહ્યો છે, તો બીજી બાજુ તાપમાન પણ ઊંચું આવી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં 2 દિવસ બાદ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદના તાપમાનમાં 2 ડિગ્રી જેટલો વધારો નોંધાયો છે. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓનું તાપમાન 33 લઈને 34 ડિગ્રી વચ્ચે નોંધાઈ રહ્યું છે. મિત્રો, આજે એટલે કે 23મી તારીખના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર હોય કે ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સાથે ગાજવીજ થવાની પણ સંભાવનાઓ છે. વધુમાં 24 તારીખની જો વાત કરવામાં આવે તો 24 તારીખે પણ દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ હોય કે નવસારી, વલસાડ જિલ્લામાં, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે અમદાવાદ, આણંદ, પંચમહાલ હોય કે દાહોદ, મહીસાગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ હોય કે બોટાદ, દીવના વિસ્તારોમાં પણ અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના સાથે ગાજવીજ થવાની પણ સંભાવનાઓ છે. તો 25 તારીખની જો વાત કરવામાં આવે તો 25 તારીખે પણ દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે દક્ષિણ ગુજરાતના પ્રદેશના સુરત, ડાંગ, નવસારી, તાપી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે.
આ સાથે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ હોય કે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના વિસ્તારો જેમ કે રાજકોટ, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. વધુમાં 26 તારીખની જો વાત કરવામાં આવે તો 26 તારીખે દક્ષિણ ગુજરાતના ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, તાપી, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના વિસ્તારો એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગરના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદના વિસ્તારો, તો દીવના છૂટાછવાયા સ્થળોએ પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ 27 તારીખની જો વાત કરવામાં આવે તો 27 તારીખે અમદાવાદ અને આણંદના વિસ્તારો, નર્મદા, ભરૂચ હોય કે સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળો એટલે કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા હોય કે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ અને આણંદના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, તો સૌરાષ્ટ્ર તેમજ કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં એકાએક વરસાદ બંધ થતાં ગરમીનો પારો ઊંચકાયો છે, ત્યારે લોકો અસહ્ય બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવામાન નિષ્ણાતો દ્વારા પણ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. મિત્રો, બંગાળની ખાડીમાં સિસ્ટમ સર્જાઈ હોવાનું હવામાન નિષ્ણાતો જણાવી રહ્યા છે, ત્યારે બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની ગુજરાત ઉપર કેવી અસર થવાની છે તેને લઈને પણ તેમણે જણાવી દીધું છે. તેમજ આ સિસ્ટમ મજબૂત હોવાને કારણે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ભારે વરસાદ પડવાનું અનુમાન છે. મિત્રો, આ બાબતે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે 24 સપ્ટેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સર્જાશે. આ સિસ્ટમથી ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ, દક્ષિણ મહારાષ્ટ્ર સહિતના દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં તેની અસર જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે. તેમજ મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં પણ વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. પંચમહાલના અનેક ભાગોમાં પણ 1 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે. તેમજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લીમાં પણ અડધા ઇંચથી વધારે વરસાદની સંભાવનાઓ છે. તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં પણ છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત Paresh Goswami એ પણ જણાવ્યું કે હજુ ચોમાસાએ ગુજરાતમાંથી વિદાય લીધી નથી. આગામી સમયમાં હજુ પણ વરસાદનો છેલ્લો રાઉન્ડ આવવાનો છે. બંગાળની ખાડીમાં સર્જાઈ રહેલ સિસ્ટમ જો ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે, ત્યારે આ સિસ્ટમ છત્તીસગઢ, મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.